નમસ્કાર. આજે આપણે એક એવી મજાની ગુજરાતી બાળ કવિતાની વાત કરીશું, જે દેખાવમાં તો એકદમ સીધી સાદી લાગે, પણ એની અંદર, અરે વાહ, એક આખી મોટી સફર છુપાયેલી છે. જો બાળકોના પુસ્તકનું આ રંગીન પાનું, આ ખાલી એક ટ્રેનનું ચિત્ર જ નથી હો, આ તો એક જબરદસ્ત સાહસની શરૂઆત છે. તો તૈયાર છો? ચાલો બેસી જઈએ આ ગપ્પુ ગાડીમાં અને નીકળી પડીએ એની સાથે એક એવી સફર પર જ્યાં કલ્પનાને કોઈ સીમા નથી. તો આખી વાતનું મેઇન કેરેક્ટર કોણ છે? ચાલો મળીએ આપણી ટ્રેનને અને જાણીએ કે આ ગપ્પુ ગાડી નામ પાછળ આખી વાત શું છે. ગપ્પુની ગાડી, આ નામ સાંભળીને જ લાગે કે કંઈક મજાનું થવાનું છે. આપણે ગપ્પા મારવા એમ કહીએ છીએ ને, બસ એ જ. એટલે કે કલ્પનાની વાતો, થોડી મસ્તી, થોડી મોટી મોટી વાતો, બધું ભેગું. એટલે નામથી જ આખી કવિતાનો મૂડ સેટ થઈ જાય છે કે ભાઈ, આ સફર જરા હટકે, એકદમ કાલ્પનિક અને મજેદાર રહેવાની છે. અને કવિતા શરૂ કેવી રીતે થાય છે ખબર છે? સીધું જ, ગપ્પુ કરી ગાડી. આ ખાલી એક લાઈન નથી, આ તો એક ઇન્વિટેશન છે. સીધું જ આપણને પકડીને એ જાદુઈ દુનિયામાં લઈ જાય છે. ચલો, તો હવે આપણે આપણી ગાડીને તો ઓળખી લીધી. હવે એની સફર શરૂ કરીએ અને જોઈએ કે આ ગાડી આપણને કેવી કેવી અજીબ અને કાલ્પનિક જગ્યાઓ પર લઈ જાય છે. અને અહીંથી જ ખરી ગેમ શરૂ થાય છે. કવિતા શું કહે છે? આભમાં તો પાટા છે. જરા વિચારો તો, આકાશમાં રેલવેના પાટા? બસ આ એક લાઈન જ રિયાલિટીના બધા નિયમોને સાઈડ પર મૂકી દે છે. એનાથી એ સાબિત થઈ જાય છે કે આ ગાડી માટે કોઈ બંધન છે જ નહીં. એને જ્યાં જવું હોય ત્યાં જઈ શકે છે. અને આ તો ખાલી શરૂઆત છે હો. આગળ તો એવું આવે છે કે પહાડ જાણે બારીમાં બેસીને આપણી સાથે મુસાફરી કરતો હોય અને પાટા તો આખા આકાશમાં ફેલાયેલા છે. આ બધું સાંભળીને જ આપણને એવી દુનિયામાં પહોંચી જવાય છે જ્યાં લોજિક નહીં, પણ બસ શુદ્ધ કલ્પનાનું રાજ ચાલે છે.
ઓકે, તો સફર તો શરૂ થઈ ગઈ. હવે જોઈએ કે રસ્તામાં શું શું દેખાય છે, શું શું સંભળાય છે. આ એક એવું સાહસ છે જ્યાં આપણી બધી ઇન્દ્રિયો કામે લાગી જાય છે.
કવિતામાં એક બહુ મસ્ત કોન્ટ્રાસ્ટ છે. જુઓ, એક બાજુ ચાંદો અને તારલિયા જેવા એકદમ શાંત અને સુંદર દૃશ્યો છે અને બીજી બાજુ કોણ છે? આપણી ગપ્પુ ગાડી, જે કોઈ એન્જિન વગર જ ફૂલ સ્પીડમાં પાટા પર ભાગી રહી છે. એટલે કે એક તરફ શાંતિ છે અને બીજી તરફ જબરદસ્ત શક્તિ. શું કોમ્બિનેશન છે, નહીં? અને આ સફરના જે દ્રશ્યો છે ને, અદ્ભુત છે. કવિતામાં શબ્દો પણ કેવા વાપર્યા છે જુઓ. ચાંદાનો તો ચમકારા અને તારલિયાના ઝબકારા. આ શબ્દો સાંભળતા જ આખી રાતનું આકાશ આપણી આંખ સામે આવી જાય છે અને આખી સફર જાણે વધુ જાદુઈ બની જાય છે. પણ આ સફર ખાલી સુંદર નજારા જોવાની નથી, એનાથી પણ કંઈક વધારે છે. હવે આપણે ગપ્પુ ગાડીના સૌથી ખાસ ગુણ વિશે વાત કરીશું અને એ છે એની ક્યારેય ન અટકવાની, બસ આગળને આગળ વધવાની જીદ.
અહીં જ તો આપણી ટ્રેનનો અસલી પાવર દેખાય છે. રસ્તામાં શું શું આવે છે? જુઓ, ભરેલી દુકાન આવે, મોટો દરિયો આવે, ઊંચો પહાડ આવે અને તો અને જંગલનો રાજા વાઘ, વાઘ પણ સામે આવે. પણ આપણી ગપ્પુ ગાડી એ કોઈના માટે ઊભી રહેતી નથી. એ તો બસ ચાલતી જ રહે છે, આગળ ને આગળ. આ જ તો છે એનો પાક્કો નિશ્ચય.
એટલે આખી કવિતાનો મતલબ શું નીકળે છે? મતલબ એ છે કે ડેસ્ટિનેશન એટલે કે મંઝિલ મહત્વની નથી, સફર પોતે જ મહત્વની છે. ગપ્પુ ગાડી ક્યાં પહોંચે છે એ સવાલ જ નથી. સવાલ એ છે કે એ સતત ચાલી રહી છે, એ અટકતી નથી. આ ગાડી એક સિમ્બોલ છે દૃઢતાનું, ક્યારે હાર ન માનવાની ભાવનાનું.
તો આ બધી વાતો, આ કાલ્પનિક સફર, આકાશમાં પાટા, કોઈના માટે ન રોકાવું, આ બધાનો અસલી મતલબ શું છે? ચાલો હવે આ સુંદર કવિતામાંથી જે શીખવા જેવું છે ને, એના પર નજર કરીએ.
ટૂંકમાં કહીએ ને તો આ કવિતા આપણને એકદમ મજેદાર કાલ્પનિક ચિત્રો અને રમતિયાળ ભાષામાં એક બહુ સિમ્પલ પણ એટલી જ પાવરફુલ વાત શીખવે છે. અને એ વાત છે બસ આગળ વધતા રહેવાની.
અને છેલ્લે આ કવિતા આપણને એક સવાલ પૂછતી જાય છે, જેમાં નાનકડી કાલ્પનિક ટ્રેન કોઈ પણ મુશ્કેલી સામે જોયા વગર, ઝૂક્યા વગર બસ આગળ વધતી રહે છે. તો શું આપણે પણ આપણી જિંદગીમાં આવતી મુશ્કેલીઓનો સામનો આટલી જ હિંમત અને દ્રઢતાથી કરી શકીએ? ક્યારેક ક્યારેક આવી બાળ કવિતાઓની સાદગીમાં જ જિંદગીનો સૌથી મોટો બોધપાઠ છુપાયેલો હોય છે. શું કહો છો? વિચારવા જેવું છે, ખરું ને?